નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં વૃષોભ રાશિ માટે છ મહિનાની દસ ચોંકાવનારી ભવિષ્યવાણીઓ જુલાઈથી ડિસેમ્બર વચ્ચે આ સાત મોટી ઘટનાઓ થશે જી હા મિત્રો આજે અમે તમારા માટે વર્ષ બે હજાર પચીસના અંતિમ છ મહિનાની દસ મોટી ભવિષ્યવાણીઓ લઈને આવ્યા છીએ મિત્રો અડધું વર્ષ વીતી ગયું છે પરંતુ અસલી ખેલ હજુ બાકી છે કારણ કે જુલાઈથી ડિસેમ્બર વચ્ચે ગ્રહો એક પછી એક એવો ચક્રવ્યૂહ રચવાના છે જે કેટલીક રાશિઓને આસમાન સુધી પહોંચાડી દે છે અને કેટલીકને અંદરથી તોડી નાખશે કારણ કે બે હજાર પચીસના આ છ મહિનામાં ત્રણ સૌથી મોટા ગ્રહની ગૃહ બૃહસ્પતિ અને રાહુ ત્રણેય પોતાનો માર્ગ બદલી ચૂક્યા છે ઓગણત્રી માર્ચે શનિએ રાશિ બદલી પંદર મેના રોજ ગુરુએ પોતાની દિશા બદલી અને અઢાર મેના રોજ રાહુ અને કેતુએ મોટો ગોચર કર્યો અને હવે જુલાઈથી લઈને ડિસેમ્બર સુધી દરેક ગ્રહ સૂર્ય શુક્ર મંગળ બુધ સતત ગતિશીલ છે તમે વિચારી પણ નહીં શકો કે આ પરિવર્તનોની તમારી રાશિ પર કેટલી ગંભીર અસર થવાની છે મિત્રો તેર જુલાઈથી શનિ પણ વકરી થઈ ચૂક્યો થઈ ચૂક્યા છે અને પૂરા ચાર મહિના સુધી પાછળ ચાલશે એટલે કે કર્મોનો હિસાબ પણ તીખો થશે અને પરિણામ પણ હવે સવાલ એ છે કે શું આ છ મહિના તમારા જીવનને સુધારશે કે પછી કોઈ કસોટી માટે તૈયાર રહેવું પડશે આ વિડિયોમાં અમે તમને વૃષભ રાશિની તે સાત મોટી ઘટનાઓ જણાવીશું જે આ છ મહિનામાં ચોક્કસપણે તમારા જીવનમાં દેખાશે અને સાથે જ વિડીયોના અંતમાં કેટલાક એવા અચૂક ઉપાય પણ આપીશ જે તમારા ગ્રહોને શાંત કરશે અને ભાગ્યને જાગૃત કરશે તો ત્યાંથી સાંભળો કારણ કે દરેક ભવિષ્યવાણી માત્ર શબ્દો નથી તે તમારા આવનારા જીવનની પટ પટ પટકથા છે અને આ ભવિષ્યવાણી જન્મકુંડળીની ચંદ્ર રાશિ પર આધારિત છે તો આ વિડીયો સંપૂર્ણે તમારા માટે છે તો ચાલો મિત્રો મૂળ કર્યા વિના મોડું કર્યા વિના તે સાત મોટી ઘટનાઓ વિશે જાણીએ પણ વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો જય શિવશંકર હર હર મહાદેવ અને વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો પહેલી ભવિષ્યવાણી મિત્રો પહેલી ભવિષ્યવાણી તમારા સ્વાસ્થ્યની છે સૌથી પહેલાં તો એક રાહતની વાત એ છે કે તમારા પર તમાર તમારા પર ન શનિની સાડાસાથી છે ન ઢાયા અને તમારી રાશિના સ્વામી શુક્ર પણ ખૂબ શુભ સ્થિતિમાં ગોચર કરી રહ્યા છે આ સંકેત આપી રહ્યા છે કે આવનારા છ મહિનામાં તમારી હેલ્થ સ્થિર અને નિયંત્રણમાં રહેવાની છે પણ દર વર્ષના અંતમાં એક ટેસ્ટ જરૂર આવે છે અને આ વખત ન આ વખતે નવેમ્બર ડિસેમ્બરના મહિનામાં તે ટેસ્ટ લાવી શકે છે ત્વચા સંબંધિત એલર્જી ડે ડેન્ટલ યુસ્યુ માઇલ્ડ એપ્લિકેશન અથવા ક્યારેય માઇગ્રેન કે માથાના દુખાવા જેવી સ્થિતિઓ અને સાથે જ એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ ટ્રાડીજ મંગળનો તુલા રાશિમાં પ્રવેશ જે તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાંથી પસાર થશે તેર સપ્ટેમ્બરથી અઠ્યાવીસ ઓક્ટોબરની વચ્ચે આ સમય થોડીક ઇમ્યુનિટી ડ્રોપ થાક અને વૈવાહિક જીવનમાં તણાવના સંકેત આપી શકે છે તો તેથી પોતાના શરીરનું ધ્યાન રાખો પૂરતી ઊંઘ બીજી ભવિષ્યવાણી બીજી ભવિષ્યવાણી લવ રિલેશન અને દિલના સંબંધો પર મોટી વાત તો વૃષભ રાશિવાળા વાળા હવે તો આ વાત કરીએ તે ભાવથી ભાવની જે જીવનમાં સૌથી કોમળ હોય છે સૌથી પ્યારો હોય છે પ્રેમનો ભાવ અને આ વખતે તો સ્વયં પ્રેમમાં અધિપતિ શુક્ર દેવ તમારા પહેલાં ભાવ એટલે કે તમારી પર્સનાલિટી આ ભા અને આત્મવિશ્વાસમાં બિરાજમાન છે પછી તે સેકન્ડ હાઉસ એટલે કે વાણી થર્ડ હાઉસ એટલે કે અભ્યવ્યક્તિમાં અભ્યસ વ્યક્તિ પ્રવેશ કરશે મતલબ એ કે તમારી વાત કરવાની રીત તમારું આકર્ષણ અને તમારી મુસ્કુરાન કોઈનું પણ દિલ જીતી શકે છે આ વખતે શુક્ર તમારા માટે તે જાદુ લઈને આવ્યો છે જેનાથી તમે કોઈના જીવનમાં પ્રેમ બનીને ઉતરી શકો છો પણ દરેક પ્રેમનો માર્ગ એક જેવો હોતો નથી બાવીસ ઓગસ્ટથી અઢાર સપ્ટેમ્બર વચ્ચેનો જે સમય છે તેને શેને થોડીક સાવધાની માગે છે આ દરમિયાન કોમ્યુનિકલેશન ગેપ મિસઅન્ડરસ્ટિંગ કે નાની વાત પર મોટો ઝઘડો બની શકે છે જો તમે પહેલેથી કોઈ સંબંધમાં છો તો એક વાત ગાંઠ બાંધી લો બોલવા કરતાં વધ બોલો બોલવા કરતાં વધુ સાંભળવાની કોશિશ કરો નહીતર એક પ્યારો સંબંધ માત્ર એક ઈગો કલેક્ષનો ભોગ બની શકે છે પણ જેવો અઢાર વીસ સપ્ટેમ્બરનો સમય આવશે એક નવી ઉર્જા એક નવી હલચલ તમારા દિલની આસપાસ મહેસૂસ થશે કોઈ નવો વ્યક્તિ તમારા જીવનમાં આવી શકે છે અથવા પછી કોઈ જૂનો સંબંધ જે ક્યાંક ખોવાઈ ગયો હતો તે પાછો ફરી શકે છે જી હા જો તમારું બ્રેકઅપ થયું હતું કે વાત બંધ થઈ કોઈ ખાસ વ્યક્તિ સાથે તો અઢાર સપ્ટેમ્બર પછી સંબંધોમાં મીઠાશ પાછી ફરી શકે છે અંતર ઘટી શકે છે અને દિલ ફરીથી નજીક આવી શકે છે અને જેઓ એકલા છે તેમના માટે આ સમય બની શકે છે કોઈ સુંદર સંબંધની શરૂઆતો સપ્ટેમ્બરથી ડિસેમ્બરની વચ્ચે તમારા જીવનમાં પ્રેમ લાગણીઓ અને આત્મ આત્માનો અનુભવ થશે તો જો તમે ક્યારેય વિચાર્યું છે કે શું તમારા જીવનમાં પણ કોઈ એવું આવશે જે માત્ર તમ મને સમજશે તો ઉત્તર છે આ આ વખતે માર્ગ તે દિશામાં જતો દેખાઈ રહ્યો છે ત્રીજી ભવિષ્યવાણી હવે વાત કરીએ સૌથી મોટી ભવિષ્યવાણીની મિત્રો વિચારો જો તમારી કુંડળીમાં કોઈ એવો ગ્રહ સક્રિય થઈ જાય જે તમારી તમારી ઓળખ તમારી નોકરી તમારી મહત્વકક્ષા બધું જ બદલી દે તો તમે શું કરશો વૃષભ રાશિવાળા આવે તે સમય આવી ગયો છે અઢાર મે બે હજાર પચીસથી લઈને પૂરા દોઢ વર્ષ સુધી એક ગ્રહ તમારી કુંડળીના દસમાં ભાવ એટલે કે કરિયર પ્રતિષ્ઠા અને લાઈફ ગોલ્સમાં પ્રવેશ કરી ચૂક્યો છે અને તે ગ્રહ છે રાહુ પણ રાહુ માત્ર એક ગ્રહ નથી તે એક પડછાયો છે એક અણનીતિ છે એક શક્તિશાળી માસ્ટર માઇન્ડ છે રાહુ શું છે રાહુ તે છે જે રમત જીવતા કરતાં રમત જીવતા કરતાં રમતને પોતાની ચાલથી પલટાવવામાં વિશ્વાસ રાખે છે અને જ્યારે રાહુ દસમા ભાવમાં હોય છે તો આ માત્ર એક કરિયર ટ્રાન્સડિક્શન હોતો નથી આ એક આંતરિક જાગૃત હોય છે તમે પોતાને સવાલ સવાલ કરવા લાગશો કે શું હું હવે પણ તે જ વ્યક્તિ છું જે બે વર્ષ પહેલા હતો રાહુ કહે છે નહીં તમે બદલાઈ ગયા છો અને હવે તમારું કરિયર પણ બદલાશે આ દોઢ વર્ષ તમારા જીવનનો સૌથી મોટો કરિયર ટેસ્ટ છે જે લોકો અટકી ગયા છે તેમને નવો રસ્તો મળશે જે લોકો બોર છે તેમને નવી ઉર્જા મળશે જે લોકો તૈયાર છે પરિવર્તન માટે તેમને સફળતાની તે સીડી દેખાશે જેનું સપનું કદાચ તમે દસ વર્ષ પહેલાં જોયું હતું ટ્રાન્સફર થઈ શકે છે પદોન્તિ થઈ શકે છે અથવા તમારી વિચારસરણી જ એટલી બદલાઈ જશે કે તમે કહેશો કે હવે હું કાંઈક અલગ કરવા માગું છું જો તમે કોઈ અલગ સ્કીલ પર કામ કરી રહ્યા છો અથવા તમારી પ્રોફાઇલને રિબિસ્ટર કરી રહ્યા છો તો રાહુ હવે તમને ઝડપથી આગળ લઈ જશે પણ એક વાત ધ્યાન રાખજો ભાઈ રાહુ શેત્રપિયા કરતો નથી રાહુ માત્ર એ જ માત્ર એ જ જુએ છે કે તે તમે પોતાને કેટલું સમજ્યા સમજી શક્યા આજ તે દોઢ વર્ષ છે જ્યાં તમે ઉપર ઉઠ જ્યાં જ્યાં તો તમે ઉપર ઊઠશો અથવા તો અટકી જશો વચ્ચેનો કોઈ રસ્તો નહીં વધે તો નિર્ણય તમારા હાથમાં છે રાહુની ચાલ ચાલક ચાલક છે રાહુની ચાલ ચાલક છે પણ જો તમે સજાગરશો તો આ જ ચાલ તમને ટોચ સુધી પહોંચાડી શકે છે ચોથી ભવિષ્યવાણી પરિવાર અને સંતાન સુખનો યોગ બની રહ્યો છે અને તે પણ ગુરુ કૃપાથી વૃષભ રાશિવાળા જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસનો સૌથી શુભ સંકેત તમારી કુંડળીના બીજા ભાવથી શરૂ થાય છે જ્યાં બિરાજમાન છે સૂર્ય અને દેવગુરુ બુસ્પતિ હવે ધ્યાન આપો હવે ધ્યાન આપો ગુરુ તમારા અગિયારમાં ભાવના સ્વામી છે એટલે કે ઈચ્છાઓ અને લાભના અધિપતિ અધિપતિ અને જ્યારે આવા ગુરુ બીજા ભાવમાં આવીને બેસે છે તો તે બિરા જબરજસ્ત સંકેત મળે છે પહેલો બેંક બેલેન્સમાં વધારો શેવિંગમાં ગ્રોથ અને અચાનક કોઈ ફાઇનાન્શિયલ ગેઇન બીજો કુટુંબમાં સુખ અને સુખ એટલે કે પરિવારમાં હસી ખુશી મેળાપ અને પ્રેમની ઉર્જા જો તમે પરણિત છો અને ફેમિલી પ્લાનિંગ કરી રહ્યા છો તો આ છ મહિના ખાસ કરીને અનુકૂળ છે શનિની દ્રષ્ટિ પાંચમા ભાવ પર પડી રહી છે જે સંતાન યોગને વધુ મજબૂત કરશે અને મિત્રો એક ગોલ્ડન પીડિયડ શરૂ જરૂર નોટ કરી લો પંદર ડિસેમ્બર પછી જ્યારે બુધ પાંચ પાંચમાં ભાવમાં પ્રવેશ કરશે ત્યારે સંતાન પક્ષથી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે બાળકોને કોઈ સિદ્ધિ કોઈ નવી શરૂઆત અથવા કોઈ ટેલેન્ડને ઓળખ ઓળખણ મળી શકે છે અને જો તમે ફેમિલી પ્લાનિંગમાં છો તો આ જ સમયે જ્યારે કુદરતનો સાથ મળશે ગ્રહોની ભાષા સ્પષ્ટ કહે છે તમારા જીવનમાં એક નવી કલિકારી ગુંજી શકે છે અંતિમ ભવિષ્યવાણી હવે અંતમાં સૌથી ખાસ ભવિષ્યવાણી બાવીસ ઓગસ્ટથી લઈને વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની વચ્ચે શુક્ર તમારા ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે આ સમયે બિનજરૂરી યાત્રાઓ યાત્રાઓના યોગ બની રહ્યા છે અથવા પછી કોઈ મિત્ર સંબંધિત સાથે નાની યાત્રાઓમાં ખર્ચ અને કટોવારના સંકેત છે કટરાવના સંકેત છે સંકેત થઈ શકે છે પ્લાનિંગ વિના કરવામાં આવેલી ટ્રાવેલ્સ તમારી જેબ અને મન બંને પરેશાન કરી દેશે તેથી આ સમયે સાવધાનીથી નિર્ણય લો અને ચાલો ક્યાંક જઈએ વાળા મૂડને થોડો કંટ્રોલ કરો હવે ઉપયોગની વાત કરીએ તો તમારા માટે આ મંત્ર અને નિત્ય સાવધાન ચમત્કારી સાબિત થઈ શકે છે ગાયત્રી મંત્રનો દરરોજ જાપ કરો શુક્ર ગ્રહનો બીજો જાપ ઓમ દ્રમ શુક્રાય નમ એક ખોને વાર પ્રતિદિન આ દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને પ્રતિદિન સૂર્ય અને તાંબાના લોટાથી જળ અર્પિત કરો જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો શેર કરો તમારા પ્રિયજનો સાથે કારણ તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર મહાદેવ